મારા ભાભી ગયા છે પીરમાં. અત્યારે આ ભાઈને વાસણ ટોકનો વારો આવી ગયો છે. તો આપણે આવી ગયા છીએ અમારા ફોઈના ઘરે. આમ જો મારા બા ગોદડા કરે છે ને અહીં મારા ફોઈ ગોદડા કરવા માંડ્યા છે. જોઈ છે મારા ભાઈ કેવી રીતે વાસણ ઉટકે, મજા આવે છે. કારણ કે તમે બધા મિત્રો લગ્ન ન કરતા, નકર આવો વારો આવી જાય. આ જો પરણેલા વ્યક્તિને આવો વારો આવી જાય છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રોને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે વરસાદનો માહોલ અને અમારો ભાઈ અહીંયા ઉટકે છે વાસણ. તો અત્યારે કારણ કે મારા ભાભી ગયા છે પીરમાં. અત્યારે આ ભાઈને વાસણ ટોકનો વારો આવી ગયો છે. ક્યાં?
હા, વારો એવો ભાઈ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેટલા દિવસ પછી આ તો વ્લોગ સ્ટાર્ટિંગ કર્યું છે. હવે મિત્રો આપણે કોશિશ કરી છે કે ડેલી વ્લોગ આપણે બનાવી કેવી રીતનો. કાંઈ નહીં તો એક દિવસ પછી આપણે બે દિવસમાં એક વ્લોગ આવશે હવે. તો આજે એવો આપણે હવે વાસણ ધોવા બેસી ગયા છીએ, કેમ કે હમણાં અલંગ જતા નથી ને રવિવારની હમણાં આજ રજા છે. હવે આ વરસાદના માહોલમાં કંઈ જવાતું નથી હવે કામે. તો મિત્રો અમારી બાની દરેક તબિયત ખરાબ.
તો મિત્રો જો અત્યારે વરસાદનો માહોલ તમે જોઈ શકો છો. વરસાદ તો આવતો નથી અત્યારમાં. અહીંયા મારું પરિસર તળાવ જુઓ. પહેલા વરસાદમાં ચેકડેમ ભરાઈ ગયો છે. અત્યારે તો વરસાદ અંધેરો છે. જો ફૂલ વરસાદ આવે તો મારે નાહવું છે. હું મારા ભાઈ હમણાં નાહવાના છે. વાસણ મૂકી નાખેલે વરસાદ ફૂલ આવે તો નાહી લઈએ. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ અમારા ફોઈના ઘરે. આમ જો મારા બા ગોદડા કરે છે ને અહીં મારા ફોઈ ગોદડા કરવા માંડ્યા છે. તો ગોદડા કરવાના કેટલા રૂપિયા લ્યો છો?
300 રૂપિયા ગોદડું.
300 રૂપિયાનું.
તો બનાવી દો, 300 રૂપિયા રોકડા દેવા પડે.
જો અહીંયા ગોદડું બને છે તૈયાર.
વીડિયો ઉતારે.
જે લોકોને બનાવે તો આ મારા ફોઈનો કોન્ટેક્ટ કરો.
એને બહુ સારા આવડે.
તો કયો કેટલા કા?
એને બહુ સારા આવડે.
સારા આવડે. અમારા ફોઈને સારા ગોદડા બનાવતા આવડે.
ગુજરાત જિલ્લામાં આપણો ફર્સ્ટ નંબર આવે આ બે નો. આ બે બે સ્પેશિયલ ગોદડા વાળી છે.
મને તો આવડે તાર દાદા.
અને ગોદડીયું કરવું તો ઓલા બેનને મળજો કે અમે નો જાય.
ના છે અમારા ફઈને અને અમારા બાના મેન સેટ છે.
હા, એ ખડા પર બેઠા હોય.
તો જો મિત્રો, અત્યારે મારા પાસે જો હજી પાણા ઉટકી ન રહો, કારણ કે અમારા ફૂઈના ઘરે આટો મારે તોય નજી ન ઉટકી રહો.
આપણા મિત્રો ફાવે નહીં એટલે ભાઈ વાર લાગે છે.
કેટલા ઉટકવાનું બાકી રહ્યા?
હવે ખાલી હારા પાણી ધોવાનું આવી ગયું. તો મિત્રો અમારા બાને દરેક મજા નથી, તો આપણે દરેક મદદ કરાવી, આપણે મદદ કરાવી છે અત્યારે. એક ટકા વાસણ ધોઈ નાખ્યા છે આપણે. તો મિત્રો આવી રીતનું કામકાજ હાલે છે આપણે.
તો આપણે મિત્રો જોઈએ છે અમારા ભાઈ કેવી રીતે વાસણ ઉટકે, મજા આવે છે. કારણ કે તમે બધા મિત્રો લગ્ન ન કરતા, નકર આવો વારો આવી જાય. આ જો પરણેલા વ્યક્તિને આવો વારો આવી જાય છે. તો મિત્રો મારા મોબાઈલમાં ફોન આવી ગયો છે, એટલે થોડીક મિનિટ રાહ જોજો બ્લોગમાં, હું મારો ફોન ઉપાડી લઉં.
હે ભગવાન. તો મિત્રો જુઓ આપણે વાસણ અત્યારે ધોઈ નાખ્યા છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે આપણા બગીચામાં આંટો મારવા. તો અમારા બગીચામાં જુઓ તમને દેખાડું. તો અત્યારે નાનો છે પોપિયો, આ છે પતરવેલિયા. તો અહીં જો કેળ ઊભી છે, પાછળ લઈ જઈએ તમને. તો આ છે મિત્રો નાની એમથી જમરૂખ, જમરૂખ આવ્યા છે જુઓ તમે. અહીં એક જમરૂખ છે, જો અહીં એક હારે ત્રણ જમરૂખ છે. આ છે બગીચો, અહીં છે કરેણનું ઝાડ, આ છે સીતાફળી. તો મિત્રો તમને અંજીર દેખાડું, તો આ છે અંજીર. અંજીર જે આપણે ખાવાના આવે એ આમ તો ઉમરા જેવા છે, ટેટા જેવા. તો નાનું અમથું ઝાડ છે એનું, જોઈ શકો છો તમે. તો મિત્રો આ છે બેગમ ફળનું ઝાડ. તો મોટું તો થતું નથી અહીં, કેમ કે 3 વર્ષથી છે પણ અવડું નવડું છે. એકવાર મોટું અવડું થયું હતું તો હવે તૂટી ગયું છે. અહીંયા જોવો છે પપૈયા બધા. તો મિત્રો આ પપૈયો અત્યારે આવ્યો છે, જુઓ તમે, ફૂલડા બુલડા લીલો સમ છે અત્યારે. તો મિત્રો અત્યારે છે વાદળછાયું વાતાવરણ છે અત્યારે. સવાર સવારમાં થોડોક વરસાદ આવી ગયો છે, જુઓ તમે. આ પપૈયો છે એ બહુ મોટો છે મિત્રો, બહુ ઊંચો વહી ગયો છે. તો અહીં મિત્રો આપણે છે પાણીનો ડાર. જો કાલે નવરા હતા એટલે આ જમીન જરીક સરખી કરી છે, લેવલ કર્યું, કેમ કે અહીંયા બે બાવળિયાના થળિયા હતા એટલે કાઢ્યા છે.